નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. તાપી જિલ્લામાં ઘણા સમયથી સરકારી હોસ્પિટલ અને મેડિકલ કોલેજના ખાનગીકરણ બાબતે આદિવાસી સમાજમાં રોષ સાથે વિરોધ ચાલી રહ્યો છે. તાપી જિલ્લામાં સરકારી હોસ્પિટલ તેમજ નવી મેડિકલ કોલેજમાં ખાનગીકરણ થતું અટકાવવા અનિશ્ચિત સમયના ધરણા કરવામાં આવ્યા હતા, જેના સત્તર દિવસ પછી આજરોજ આદિવાસી સમાજના લોકો દ્વારા તાપી જિલ્લા કલેક્ટરને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરકારી હોસ્પિટલથી રેલી કલેક્ટર કચેરી સુધી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો તેમજ આદિવાસી સમાજની મહિલાઓ ઉપસ્થિત રહી હતી, જેની સાથે દસ મુદ્દાઓ સાથેનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
વ્યવસ્થા પૂરી પાડવાની છે, આ સરકારની છે. સરકાર આ હોસ્પિટલને સરકારી રહેવા દે એ માંગ સાથે આજે લોકો અહીંયા આવ્યા છે. અમારી આ માંગ ન સંતોષાય તો આગલા દિવસોમાં અમે, અમારી કમિટી છે, અમે બધા મળીને બીજો શું કાર્યક્રમ કરવો, સરકારની સામે શું કેવી રીતે કરવું એનું અમે આયોજન કરીશું અને ત્યાર પછી મોટા અમે એના કાર્યક્રમ આપીશું. સરકારી હોસ્પિટલ ખાનગીકરણ થઈ જાય તો અમને અહીંના જે લોકોને જે સગવડો મળે છે એ સગવડો મળતી બંધ થઈ જશે. અને આપણે જોઈએ છે કે ગત દિવસમાં ખ્યાતિ હોસ્પિટલનું આપણે એમને જોઈએ છે કે જે નહીં કરવા જેવું એ બધું કરી નાખે છે. ને આ જે કંપનીઓ આવે છે કઈ એ સેવા કરવા નથી આપતી. દરેક કંપનીઓ આવે છે એ નફો કમાવા માટે આવે છે. એટલે અમારો વિરોધ છે કે સરકારી આ સરકારી હોસ્પિટલ સરકારી રહે અને સરકાર જ એને ચલાવે, અમારી માંગ છે.
મારું નામ યુસુફ ગામિત છે. હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. સરળને સરકારી રહેવા દોના નારા સાથે ચાલુ થયેલું આંદોલન આ ત્રીજા વર્ષમાં પ્રવેશી ચૂક્યું છે. સરકારે અમને અહીંયા ધરણ આપી હતી કે સરકારી હોસ્પિટલને અમે સરકારી રહેવા દઈશું, પરંતુ અમે આજે પણ આ સરકારી હોસ્પિટલને ખાનગીકરણ થવાના એંધાણ છે અને સરકાર અમને ઉલ્લુ બનાવી રહી છે. આદિવાસી સમાજનું પ્રતિનિધિ મંડળ જ્યારે મળવા માટે ગયું અને ત્યારે એમણે કીધું કે અમે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દઈશું, પણ સરકાર પાછળથી બિલ્ડિંગો ઊભી કરીને મેડિકલનું ખાનગીકરણ ચાલુ કરવા જઈ રહ્યું છે, હોસ્પિટલનું ખાનગીકરણ કરવા જઈ રહ્યું છે. એનો અમારો સખત વિરોધ છે. ઓગણીસ દિવસના પ્રતિક ધારણા કરીને અનિશ્ચિત ધારણા પર જ્યારે બેઠા છે ત્યારે ઓગણીસમા દિવસે આજે અમે આ જલ આંદોલન કરીએ છીએ. ઓગણીસ દિવસ સુધી અમે સરકારને સમય આપ્યો હતો કે તમે જે અમને વાત કરી હતી એ વાત પર તમે કાયમ છો કે કેમ, પરંતુ આજ દિન સુધી સરકારનો કોઈ પ્રતિનિધિ અમારી સાથે વાત કરવા માટે આવ્યો નથી. સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા.
હું રાકેશ ચૌધરી, ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ પ્રમુખ.
આજરોજ અમે અહીં તાપી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જે અમારો ત્રીજી જાન્યુઆરીથી ધરણા પ્રદર્શન, ત્રીજી માર્ચથી કે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ હતો, તો તેને લઈને આજે અમારા ધરણા આંદોલન ચાલે છે. એને લઈને આજે એક આયોજનનો ભાગ છે કે અહીં એક મહારેલી અને મહાસભાનું આયોજન કર્યું છે અને અમારી જે રેફરલ હોસ્પિટલ છે, રેફરલ જ રહે એ માંગ સાથે અહીં તાપી જિલ્લાના તમામ લોકો, તમામ ધર્મના અને અલગ અલગ જાતિના લોકો ભેગા થયા છે અને અમારી સરકાર સમક્ષ એ માંગ છે કે આ જે હોસ્પિટલ છે એનું ખાનગીકરણ નહીં થાય, કારણ કે આપણે આગળ ખ્યાતિકાંડ વિશે પણ જાણ્યું છે અને અમરેલીની જે હોસ્પિટલ છે એના વિશે પણ જાણ્યું છે કે અમરેલીની હોસ્પિટલમાં પણ જે ચાર્જ છે તે વસૂલ કરવામાં વધારી દેવામાં આવ્યો છે. તો આવનાર સમયમાં અહીંના જે લોકો છે એમને આનો સામનો ન કરવો પડે એના માટેની જ અમારી લડત છે. અને આ લડત ફક્ત તાપી જિલ્લાની જે હોસ્પિટલ છે એના માટે જ નહીં, પરંતુ આવનારા સમયમાં જે ડાંગ જિલ્લાની હોસ્પિટલ છે, જે વલસાડ જિલ્લાની હોસ્પિટલ છે, જે છોટાઉદેપુર જિલ્લાની હોસ્પિટલ છે, તો એના વિશે પણ એવા સમાચાર મળી રહ્યા છે કે સરકાર આ જે હોસ્પિટલો છે એને પણ ખાનગી કરવા માટે એમઓયુ કરવા જઈ રહી છે. તો સમગ્ર આદિવાસી વિસ્તારના લોકોને એ જ આહવાન કરીએ છીએ કે તમારા વિસ્તારની પણ હોસ્પિટલ બચાવી લો, કારણ કે આ જે હોસ્પિટલો છે એમાં આપણને સારી અને મફત સારવાર મળે છે. એની સાથે અમારી બીજી એક માંગ એ છે કે હોસ્પિટલોનું ખાનગીકરણ તો અટકે જ, પરંતુ જે હોસ્પિટલો છે એમાં સ્ટાફ વધારવામાં આવે, સાથે સાથે સુવિધાઓ પણ વધારવામાં આવે, જેથી કરીને કોઈએ ખાનગી હોસ્પિટલમાં ન જવું પડે. કારણ કે આજે એક સામાન્ય લોકોના મગજમાં એવું માનસિકતા બાંધી દેવામાં આવી છે કે ખાનગી હોસ્પિટલોમાં સારી સારવાર મળે છે, એના કારણે લોકો ખાનગી હોસ્પિટલોમાં જાય છે અને ત્યાં લૂંટાય છે. અને જે ગરીબ મજદૂર વર્ગ છે એ લોકોની એટલી કેપેસિટી નથી કે તેઓ ખાનગી હોસ્પિટલમાં જઈ શકે. તો અમારી માંગણી એ છે કે હોસ્પિટલ સરકારી રહે, સાથે સાથે હોસ્પિટલમાં સ્ટાફ વધારવામાં આવે અને હોસ્પિટલમાં જે સુવિધાઓ છે તે પણ વધારવામાં આવે.
અમિત વિજયભાઈ છે. હું પાથડા તથા સિંગલખાત ગામ પ્રમુખ છું અને હું એક માજી સૈનિક છું. ગત દિવસોમાં સરકારશ્રી બધા જ ક્ષેત્ર ખાનગીકરણ કરવા જઈ રહ્યું છે, જેમ કે રેલવે બી.
રિપોર્ટર અક્ષય ચૌધરી સાથે Uresh Chaudhary, A B forty eight news, Tapi.